હાલો, જો રાખડી બાંધવા આયા છે અને થાળી તૈયાર કરી છે અને હવે જો રાખડી બાંધી અને અમારા હર્ષિતભાઈને જો પેંડો ખાવો છે. એને એના એના મામાને પેંડો ખવારવો છે હો, એના હાથે જોજો. એના મામાની સાંડલો કરે છે. એટલે પણ ના છે ન હોય એટલે તે આખું કપાળ પકાયું.
બસ.
હવે હાલો, તો રાખડી બાંધી દીધી છે અને મારે હવે હર્ષિતભાઈ રાખડી બાંધવાની છે, પણ એની દીદી વહી ગઈ છે મારા મામાને ઘરે, હવે આવે ત્યારે થાય.
હાલો, જો વાડીએ પહોંચી ગયા છે. વાડીએ આ પડામાં આટો મારવા આવ્યા છીએ કા?
હા, અને હવે જઈશી વાડીએ. હાલો, અમારી વાડીએ મહેમાન આયા છે, કોણ આયા છે એ ના જઈને વાડીએ જઈને ખબર પડે. તો હાલો, હવે જઈ વાડીએ.
તો જો હાલ્યા જાય કાં હર્ષિત? હર્ષિતમાં જે શીંગું ખાય છે.
એને બહુ શીંગું ભાવે.
બાકી આટો મારવા આવ્યા પણ મહેમાન આયા જ એટલે હવે જઈ વાડીએ કાં? જો પણ બાજરું બાજરું લીંગ લઈ ગયું કાં?
વરસાદ વગરનું બિચારું કેવું થાય, બાજરો દાણા ખાઈ.
એ આવડાની મરસી સારી થઈ ગઈ છે, ખડું થઈ ગયું છે.
મકાઈ મારી મારી જેવડી થઈ ગઈ પણ ડોડા નહીં થવા.
હાલો, તો હવે વાડી આગળ જઈને મળશે.
વાડીએ જઈને.